સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં રાજકીય પક્ષો દ્વારા પોતપોતાના ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા ત્યારે મતદાનને ગણતરીના દિવસો બાકી તેવા સમયે વંથલી શહેરના કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં આપના નેતા કરસન બાપુ ભાદરકા વંથલી ખાતે આવી તમામ આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી મતદારોને રીઝવવા ઉમેદવારોને સાથે રાખી લોકસંપર્ક કર્યો હતો. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.